નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. અને સતત પૂર્ણા નદી કાંઠે અમે વોચ રાખીને બેઠા છે અને 10 વાગ્યાના આંકડા પ્રાપ્ત થઈ ચુક્યા છે અને 10 વાગ્યાના જે આંકડા પ્રાપ્ત થયા છે એ મુજબ ડોલવણની જો વાત કરવામાં આવે તો ડોલવણ જે નીચાણવાળો વિસ્તાર છે અને જેના કારણે લઈ અને ડોલવણ જે કેચમેન્ટ વિસ્તાર કહેવાય છે, જેના કારણે એના ત્યાં પડેલો સીધો વરસાદ આપણી પૂર્ણા નદીના જળસ્તરને ટચ કરે છે. વાત જો કરવામાં આવે તો મહુવાની અંદર 8 વાગ્યા સુધી પૂર્ણા નદીનું જે જળસ્તર હતું એ 15.90 હતું, જે વધીને હવે 20.17 થઈ ચુક્યું છે અને જેના કારણે લઈ અને વિરાવળ પૂર્ણા નદી ખાતે પણ જળસ્તર જે ખરો હવે 22 ફૂટ સુધી પહોંચે તો નવાઈની વાત નથી. જી હા, અમે સતર્ક કરીએ છીએ, સાવચેત કરીએ છીએ, ખોટી અફવાઓની અંદર આવશો નહીં, ઇન્સ્ટા રીલને ગમે તે રીતે પ્રાધાન્ય આપશો નહીં, કારણ કે ફેક ન્યૂઝ જે ખરા એને ધ્યાન ના આપી પ્રશાસનની વાતો ઉપર ધ્યાન આપજો. હાલ ફાયર ના જવાનો જે ખરા સતત એલર્ટ મોડ પર આવી ચુક્યા છે અને હવે લોકોને પણ ખબર પડી રહી છે કે વિરાવળ પૂર્ણા નદી ખાતે જે ખરું એ જળસ્તરની અંદર સતત વધારો થઈ રહ્યો છે અને માટે કરી અને લોકટોળા પણ જે ખરા અહીં આવવા માંડ્યા છે. સાથે જ જો વાત કરવામાં આવે તો 6.65 ઇંચ, જી હા, 6.65 ઇંચ એટલે કે 163 mm જેટલો વરસાદ ડોલવણની અંદર પડ્યો છે. માત્ર ડોલવણની એકની વાત કરવામાં આવે તો આટલો વરસાદ ત્યાં પડ્યો છે. સાથે જ જો વાત કરવામાં આવે તો એની સાથે સાથે મહુવામાં 103 ઇંચ એટલે કે 4.20 ઇંચ વરસાદ પડ્યો છે અને જેના કારણે લઈને પૂર્ણા નદીનું જળસ્તર જે ખરું એ સતત વધી રહ્યું છે. છેલ્લા એક કલાકની વાત કરવામાં આવે તો છેલ્લા એક કલાકની અંદર પૂર્ણા નદી ખાતે અમે વોચમાં રહ્યા છે અને એ વોચ દરમિયાન અમે જોયું છે કે અહીં એક જ કલાકની અંદર 3 ફૂટ જેટલો જળસ્તરની અંદર વધારો થયો છે. સાથે જ બિલીમોરાની વાત કરવામાં આવે તો 22 લોકોને સ્થળાંતર કરાવવામાં આવ્યું છે, કારણ કે બિલીમોરામાં પણ રેલની પરિસ્થિતિ સર્જાઈ છે. ખાસ કરીને વાત જો કરવામાં આવે તો અંબિકા નદી જે ખરી, અંબિકા નદીના જળસ્તરની અંદર સતત વધારો થયો છે અને અંબિકા નદીના જળસ્તરની અંદર થયેલા વધારાના કારણે લઈ બિલીમોરામાં હાલ 22 લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. એટલું જ નહીં, સાથે વાત જો કરીએ તો સમગ્ર વિસ્તાર જે ખરો એ હાલ નવસારી જિલ્લામાં જે મેઘમહેર થઈ હતી, આ દિવસ દરમિયાન નવસારી શહેરની અંદર જળસ્રાવના દ્રશ્યો દેખાયા હતા, તો હવે રાત પડતાની સાથે નદીઓ ગાંડી તૂર બની છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
સાથે જ જો વાત કરવામાં આવે તો કાવેરી નદીના જળસ્તર પણ 17 ફૂટ પર પહોંચ્યું છે, જે 8થી 10ની વચ્ચે 1 ફૂટ નીચું ગયું છે. પણ સાથે જ અંબિકા નદી જે ખરું એ 21.32 ફૂટ પર વહી રહી છે, 10 વાગ્યાના આંકડા છે. પૂર્ણા નદી જે ખરું એની અંદર પણ સતત વધારો થયો છે અને પૂર્ણા નદીની અંદર હાલ જે ખરું આપ જુઓ છો એ પ્રમાણે કે 18.5 ફૂટ સુધી પાણી પહોંચી ચૂક્યું છે અને હજુ પણ પાણી વધવાની શક્યતા છે. તો આજે રાત્રિ દરમિયાન કદાચ નવસારી શહેરના નીચાણવાળા વિસ્તારોએ સાવચેત થવાની જરૂર છે. તંત્ર તમને એલર્ટ કરશે, તંત્ર તમને માહિતી આપશે, તંત્રની માહિતી ઉપર ધ્યાન આપજો. ખોટી અફવાઓની અંદર આવશો નહીં, ખોટા ન્યૂઝ, ફેક ન્યૂઝ ચલાવશો નહીં. અને શાળાની હજુ સુધી કોઈ માહિતી અમને પ્રાપ્ત થઈ નથી. જિલ્લા કલેક્ટર દ્વારા કોઈ ઘોષણા નથી કરવામાં આવી, જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા કોઈ ઘોષણા નથી કરવામાં આવી કે આવતીકાલે રજા છે, એટલે ખોટી અફવાઓમાં નહીં આવતા. અને સાથે જ જેમ જેમ પાણી વધી રહ્યું છે તેમ તેમ લોકોના જીવ પણ તારવે ચોંટી રહ્યા છે. દર વખતની જેમ પ્રશાસન ના પાડે છે છતાં પણ લોકો જે ખરા એ જોવા માટે આવે જ છે, કારણ કે એ લોકોની ઘરવખરી હોય, એ લોકોનો સામાન હોય, એ લોકોને ચિંતા હોય, એ લોકોનો પરિવાર હોય, એટલે લોકો જે ખરા પૂર્ણા નદી ખાતે અત્યારે આવી પહોંચ્યા છે. અને સાથે જ જો વાત કરવામાં આવે તો હજુ સુધી માત્ર ફાયરના જવાનો, ફાયરની ગાડી અહીંયા દેખાય છે. ટૂંક સમયની અંદર કદાચ પોલીસ પ્રશાસન પણ ખડકી દેવામાં આવશે, પોલીસ પણ આવશે, પણ હાલ તો અમે તમને અપડેટ કરી રહ્યા છે, માહિતગાર કરી રહ્યા છે અને હજુ પણ માહિતગાર કરતા રહીશું. નિહાળતા રહો નવસારી લાઈવ. કેમેરા પર્સન કૃષાંગની સાથે હું મહેશ ભટ્ટ.